નમસ્કાર, હું છું આપની સાથે હેતવી. રાજ્યભરમાં અત્યારે નવા મંત્રીમંડળને લઈને ચર્ચાએ જોર પકડ્યું છે અને તેવામાં આવતીકાલે શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે. કયા ધારાસભ્યની કિસ્મત ચમકશે તેને લઈને હાલ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. સૌરાષ્ટ્ર ઝોનમાંથી બે ધારાસભ્યને મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ બે નવા ચહેરાઓને સમાવેશ કરવામાં આવી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મહિલા ધારાસભ્યની પસંદગી થઈ શકે છે. આ સાથે મધ્ય ગુજરાતમાં પણ બે ધારાસભ્યો છે જે મંત્રીપદની રેસમાં અત્યારે આગળ છે. જ્ઞાતિ આધારિત સમીકરણની વાત કરીએ તો વર્તમાન મંત્રીમંડળમાંથી કોને પડતા મૂકવાશે, કોને રિપીટ કરાશે, કોણ નવું આવશે તે પણ ઘણું જ અગત્યનું મૂકી બની રહે છે. જે મંત્રી પડતા મુકાશે તેમના સમીકરણ સેટ કરવાનો નવા ચહેરામાં પ્રયાસ પણ થશે. અને જે પ્રમાણેની વિગતો સામે આવી રહી છે એટલે અત્યારે આજનો દિવસ ઘણો જ મહત્વનો. આવતીકાલે સવારે સાડા અગિયાર વાગે નવા મંત્રીઓ શપથ લેશે. રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત તેઓને શપથ લેવડાવશે. તેવામાં જે અત્યારે સમય, આ ઘડીઓ જે ગણાઈ રહી છે, તમામ મંત્રીઓ તમામ મંત્રીઓના જે તેમની નીચે કામ કરતા અધિકારીઓ, કાર્યકરો, નાના મોટા તમામ લોકોમાં અત્યારે એ જ ચિંતાનું મોજું છે કે તેમના મંત્રીને, તેમના ધારાસભ્યને તો પડતા નહીં મૂકવામાં આવે ને, અને જો મૂકવામાં આવે છે તો તેઓના સ્થાને કોણ નવું આવે છે, કયા નવા સમીકરણોને ફિટ બેસાડવામાં આવે છે. જ્ઞાતિગત સમીકરણને આધારે આ વખતે નવા મંત્રીમંડળનું રચના થાય છે, કારણ કે એવું કહેવામાં આવી રહ્યું છે કે જમ્બો સાઇઝનું મંત્રીમંડળ હશે, એટલે કયો હવાલો કયા નવા મંત્રીને સોંપવામાં આવે છે, શું આ નવા મંત્રીમંડળની અંદર ડેપ્યુટી સીએમનું પદ હશે, શું આ વખતે યુવા ચહેરાઓને વધુ પ્રાધાન્ય આપવામાં આવશે, કયા કયા સમીકરણો છે કે જે મુખ્યત્વે આ વખતે ધ્યાનમાં રાખવામાં આવ્યા છે તેના ઉપર જ આજની આપણી આ ચર્ચા છે. મારી સાથે અમારા સંવાદદાતા મલ્હાર અહીંયા પહેલા જોડાયા છે, તેમની સાથે વાત કરીશું. મલ્હાર, જે પ્રમાણે આપણે સતત ચર્ચાઓ કરી રહ્યા છે જ્ઞાતિના આધારે, તેની સાથે જમ્બો મંત્રીમંડળ છે, આ વખત નવું મંત્રીમંડળ, મોટું મંત્રીમંડળ હશે, એટલે કયા કયા હોદ્દાઓ પર કોને કોને નિયુક્ત કરવામાં આવે છે તેને લઈને પણ અત્યારે અસમંજસ છે. કયા મંત્રીને પડતા મૂકવામાં આવે છે, હવે તેમના સ્થાન ઉપર કઈ જ્ઞાતિના મંત્રીને ઊભા રાખવા જેથી કરીને એ બેલેન્સ પર જળવાઈ રહે, આ બધા આ બધી જ બાબતો અત્યારે ચર્ચાના કેન્દ્ર ઉપર છે. શું લાગી રહ્યું છે હાલના જે સમીકરણો બની રહ્યા છે તેને ધ્યાનમાં રાખીને?
ચોક્કસથી નજર કરીએ તો આવતીકાલે ભૂપેન્દ્ર પટેલની સરકારનું જે છે તે મંત્રીમંડળનું વિસ્તરણ અને ત્યારબાદ શપથવિધિ સમારંભ જે છે તે યોજાનારો છે. મંત્રીમંડળમાં જો વાત કરીએ તો જાતિગત સમીકરણના આધારે જે છે તે નવનિયુક્ત મંત્રીમંડળની જે છે તે રચના કરવામાં આવશે. સૌરાષ્ટ્ર હોય, ઉત્તર ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય કે પછી મધ્ય ગુજરાત હોય, તમામ જગ્યાએથી જાતિગત સમીકરણના આધારે, તદુપરાંત ધારાસભ્યોના પરફોર્મન્સ, તેમની કામગીરી અને તેમની છબી, આ વસ્તુને પ્રાયોરિટીમાં જે છે તે પાર્ટી હાઈકમાન્ડ જે છે તે ધ્યાનમાં રાખીને નામો તૈયાર કર્યા છે. તે જ નામો જે છે તે આવતીકાલે શપથ લેશે. અત્યાર સુધી ભૂપેન્દ્ર પટેલનું મંત્રીમંડળનું કદ જે છે તે વામન હતું, પરંતુ હવે આ વામન કદ જે છે તે વિરાટ સ્વરૂપમાં ધારણ થાય તો પણ નવાઈ નહીં, કારણ કે આવતીકાલે મંત્રીમંડળનું જે કદ જે છે તે લગભગ ચોવીસથી પચીસનું હોવાનું જે છે તે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અત્યારે હું જે છે તે મહાત્મા મંદિર ખાતે જ્યાં આગળ શપથવિધિ સમારંભ જે છે તે યોજાવાનો છે, તૈયારીઓ તંત્ર દ્વારા જે છે તે કરી દેવામાં આવી રહી છે. અત્યારે માર્ગ મકાન વિભાગ અને પ્રોટોકોલ વિભાગ એટલે કે સામાન્ય વહીવટ વિભાગ હસ્તક આવતું પ્રોટોકોલ વિભાગ અત્યારે અહીંયા આગળ મહાત્મા મંદિર ખાતે તૈયારીઓ જે છે તે કરી રહ્યું છે. ચાર માઇક આપ <clears throat> દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, ચાર માઇક જે છે તે અહીંયા આગળ તૈનાત કરવામાં આવે છે, એટલે કે જે ધારાસભ્યો જે છે તે મંત્રી તરીકેના શપથ લેશે તે આ ચાર માઇક પાસે ઊભા રહેશે અને ગીતાના સોગંદ લઈને તેઓ અહીં આગળ જે છે તે પોતાના મંત્રી તરીકેના શપથ ગ્રહણ કરશે. મંચ ઉપર મુખ્યમંત્રી, રાજ્યપાલ સહિત નવનિયુક્ત મંત્રી જે છે તેઓ જે છે તે બેસશે. સંપૂર્ણ અત્યારે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. બેનરો જે છે શપથવિધિના તે પણ આજે મોડી સાંજ સુધી લાગી જશે. અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો અધિકારીઓનો પણ જમાવડો જે છે તે મહાત્મા મંદિર ખાતે જોવા મળી રહ્યો છે. માર્ગ મકાન વિભાગના જે સચિવ જે છે પટેલિયા તે પણ અત્યારે અહીંયા આગળ પહોંચ્યા છે. આ ઉપરાંત પ્રોટોકોલ વિભાગના પણ આઈએએસ અધિકારી જે છે જ્વલંત ત્રિવેદી તે પણ અત્યારે જે છે તે અહીંયા આગળ બેઠા છે. અને સમગ્ર મહાત્મા મંદિરનું જે મુખ્ય હોલ એટલે કન્વેન્શન હોલ જે કહેવામાં આવે છે, કેવા પ્રકારની શપથવિધિ, કેવા પ્રકારનું આયોજન છે તેને લઈને જે છે તે ચર્ચા કરવામાં આવી રહી છે. અત્યારે આપ જોઈ રહ્યા છો કે અધિકારી ગણનો જમાવડો જે છે તે અત્યારે અહીંયા આગળ મહાત્મા મંદિરના મુખ્ય હોલની અંદર જોવા મળી રહ્યો છે. તમામ અધિકારીઓ જેને જે છે તે સરકાર વતી જવાબદારી સોંપાઈ છે કે શપથવિધિ સમારોહ જે છે તેને લઈને અહીંયા આગળ તમામ તૈયારીઓ જે છે તેને નજર રાખવામાં આવી રહી છે કે કેવા પ્રકારની બેઠક વ્યવસ્થા છે. ખુરશીઓ પણ આપ અત્યારે દ્રશ્યોમાં જોઈ રહ્યા કે તમામ ખુરશીઓ અહીંયા આગળ ગોઠવી દેવામાં આવી છે. આ ઉપરાંત આગળનો અત્યારે જે પોર્શન જે ખાલી જોવા મળી રહ્યો છે, ખાલી ભાગ જે જોવા મળી રહ્યો છે ત્યાં આગળ વી વીઆઈપીઓને જે છે તે બેસાડવામાં આવશે. આ ઉપરાંત જે મંત્રી તરીકે શપથ ગ્રહણ કરશે, એટલે કે જે ધારાસભ્યો નવનિયુક્ત મંત્રી તરીકેના શપથ ગ્રહણ કરશે તેમના પરિવારના સભ્યોને પણ આમંત્રણ આપવામાં આવશે, એટલે કે તે લોકોને પણ વીવીઆઈપી સ્થાન જે છે તે આપવામાં આવશે. આઈએએસ અધિકારીઓ જે છે તે તમામ અહીંયા આગળ ઉપસ્થિત રહેશે. આ ઉપરાંત ગુજરાતના જે ભારતીય જનતા પાર્ટીના જે હોદ્દેદારો છે, નેતાઓ જે છે તે સંગઠનના, તે લોકો પણ અહીંયા આગળ ઉપસ્થિત રહેશે. તદુપરાંત gujarat બહારના જે ભાજપ શાસિત રાજ્યો છે, જ્યાં આગળ ભાજપની સત્તા છે, સરકાર ભાજપની ચાલી રહી છે, તેવા પણ મુખ્યમંત્રીઓને આ શપથવિધિ સમારોહમાં આમંત્રણ પણ આપવાની જે છે તે કવાયત હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે હોલની અંદર તમામ પ્રકારની જે તૈયારીઓ આપ જોઈ રહ્યા છો કરી દેવામાં આવી રહી છે. સાંજે જે છે તે અહીંયા આગળ બેનરો લાગશે શપથવિધિના. ત્યારબાદ રાત્રે આઠ નવ વાગ્યા બાદ જે મંચ જે છે એ મંચને ફૂલોથી જે છે તે સજાવવામાં આવશે. અહીંયા આગળ વેઇટિંગ રૂમ પણ તૈયાર કરવામાં આવેલો છે, ગ્રીન રૂમ પણ તૈયાર કરવામાં આવે છે. એટલે કે તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ, વીવીઆઈપી મુવમેન્ટની વ્યવસ્થાઓ પણ અહીંયા આગળ જે છે તે કરવામાં અત્યારે આવી રહી છે. મંત્રીમંડળનું કદ જે છે તે ખૂબ જ મોટું જે છે તે અત્યારના તબક્કે જોવા મળી રહ્યું છે, જેને લઈને તમામ પ્રકારની તૈયારીઓ પાર્ટી દ્વારા જે છે તે કરવામાં આવી રહી છે. તમામ ધારાસભ્યો અત્યારે જે છે તે ગાંધીનગર પહોંચી રહ્યા છે. એટલે કે બે દિવસ સુધી ધારાસભ્યોને ગાંધીનગર હાજર થવાની સૂચના આપવામાં આવી હતી. એટલે ગઈકાલથી જ કેટલાક ધારાસભ્યો જે છે તે ગાંધીનગર આવવા માટે નીકળી ચૂક્યા હતા. આજે સવારે જ કેટલાક ધારાસભ્યો પહોંચ્યા છે, ત્યારે હજુ પણ કેટલાક ધારાસભ્યો જે છે તે રસ્તામાં છે અને કેટલાક હજુ બપોર બાદ જે છે તે ધારાસભ્યો ગાંધીનગર પહોંચશે. એટલે કે ધારાસભ્યો પણ જે છે તે અત્યારે ગાંધીનગર પહોંચી રહ્યા છે. હવે ધારાસભ્યોની અંદર એક પ્રકારની ઉત્સાહ જે છે તે જોવા મળી રહ્યો છે કે ક્યાંક ને ક્યાંક મોવડી મંડળે તેમના નામની પસંદગી ન કરી હોય, નામની પસંદગી કરી હશે તેવી આશા સાથે તેઓ અત્યારે ગાંધીનગર પહોંચી રહ્યા છે. એટલે કે મંત્રીમંડળનો કળશ કોના માથે ઢોળાય છે, કયા નવા ચહેરાઓને તક મળે છે તેનું ચિત્ર જે છે તે આવતીકાલે સ્પષ્ટ થશે. પરંતુ ચોક્કસથી જે યુવા ચહેરાઓ જે છે, જેઓમાં સમાજમાં ખૂબ જ સારું કામગીરી કરી છે, ખૂબ સારી છાપ છે, ક્યાંય વિવાદમાં સપડાયેલા નથી, તેવા ચહેરાઓને જે છે તે પહેલી તક મળે તે પ્રકારના પણ એંધાણ અત્યારે જોવા મળી રહ્યા છે.
બિલકુલ મલ્હાર, આભાર તમામ વિગતો બદલ.